સ્વાગત છે તમારું કરંટ ટોપિકના નવા વિડીયોમાં. આ વિડીયોમાં આપણે તાજેતરમાં ગુજરાત સરકારનું જે નવું મંત્રીમંડળ બનાવવામાં આવ્યું છે તેમાં કયા કયા મંત્રીને સ્થાન આપવામાં આવ્યું છે અને કયા કયા મંત્રીને કયું ખાતું આપવામાં આવ્યું છે તેના વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું, જેથી આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. હવે આપણે વિડીયોની શરૂઆત કરીશું. તો સર્વપ્રથમ પહેલાં આપણે રાજ્યપાલની વાત કરીશું તો તેનું નામ છે આચાર્ય દેવવ્રત. જે આચાર્ય દેવવ્રત છે તે મુખ્યમંત્રી અને મંત્રીમંડળને શપથ લેવડાવશે અને શપથવિધિ તે બંધારણની અનુસૂચિ ત્રણમાં તેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. હવે આમાં નોંધપૂર્ણ બાબત એ છે કે વિધાનસભાના સભ્યો કુલ સંખ્યાના પંદર ટકાથી વધુ ન હોવી જોઈએ. હવે મંત્રીમંડળ વિશે થોડી ઘણી માહિતી મળીએ તો આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને બનાવવામાં આવ્યા છે અને ઉપમુખ્યમંત્રી તરીકે હર્ષભાઈ સંઘવીની નિમણૂક કરવામાં આવી હતી. હવે એક નોંધપૂર્ણ બાબત કે ગુજરાતના સૌથી યુવા નાયબ મુખ્યમંત્રી કોણ બન્યા તો હર્ષભાઈ સંઘવી બન્યા હતા. હવે મંત્રીમંડળ વિશે જોઈએ તો તેમાં કુલ આઠ કેબિનેટ કક્ષાના અને સોળ રાજ્ય કક્ષાના મંત્રી બનાવવામાં આવ્યા હતા અને કુલ મંત્રીમંડળ છવ્વીસ લોકોનું બનાવવામાં આવ્યું હતું. હવે કયા કયા મંત્રીને કયા કયા ખાતા આપવામાં આવ્યા છે તે જોઈએ તો તો આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ પાસે કયા કયા ખાતા છે તો આગળ જોઈએ તો સામાન્ય વહીવટ વિભાગ, વહીવટી સુધારણા વિભાગ, તાલીમ અને આયોજન, બિન નિવાસી ગુજરાતી પ્રભાગ, મહેસૂલ અને આપત્તિ વ્યવસ્થાપન, માર્ગ અને મકાન અને પાટનગર યોજના, નર્મદા અને કલ્પસર યોજના, ખાણ અને ખનિજ વિભાગ, બંદરો, માહિતી અને પ્રસારણ અને તમામ નીતિ વિષયક બાબતો તે ભૂપેન્દ્રભાઈ પાસે આપવામાં આવી છે. હવે બીજા મંત્રીની વાત કરીશું તો હર્ષભાઈ સંઘવીને કયા કયા ખાતા આપ્યા તે જોઈએ તો ગૃહ અને પોલીસ હાઉસિંગ, જેલ, નાગરિક સંરક્ષણ, ગૃહરક્ષક દળ, ગ્રામરક્ષક દળ, સરહદી સુરક્ષા, નશાબંધી આબકારી, વાહન વ્યવહાર, કાયદો અને ન્યાયતંત્ર, રમતગમત, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, સ્વૈચ્છિક સંસ્થાઓનું સંકલન, ઉદ્યોગ, લઘુ સૂક્ષ્મ અને મધ્યમ ઉદ્યોગ, મીઠા ઉદ્યોગ, છાપકામ અને લેખન સામગ્રી, પ્રવાસન અને યાત્રાધામ વિકાસ અને નાગરિક ઉડ્ડયન આટલા ખાતા હર્ષભાઈ સંઘવીને આપવામાં આવ્યા છે. હવે બીજા મંત્રીની વાત કરીશું તો આવે છે કનુભાઈ દેસાઈ. કનુભાઈ દેસાઈ પાસે નાણાં મંત નાણાં મંત્રાલય, શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ ખાતા એટલા કનુભાઈ દેસાઈને આપવામાં આવ્યા છે. હવે પછીના મંત્રીની વાત કરીશું તો જીતુભાઈ વાઘાણીને જીતુભાઈ વાઘાણીને કૃષિ અને ખેડૂત કલ્યાણ, સહકાર, પશુપાલન, ગૌ સંવર્ધન, મત્સ્ય ઉદ્યોગ અને પ્રોટોકોલ એટલા ખાતા જીતુભાઈ વાઘાણીને આપવામાં આવ્યા છે. હવે ઋષિકેશભાઈ પટેલની વાત કરીશું તો ઋષિકેશભાઈ પટેલને ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ, પંચાયત અને ગ્રામ ગૃહ નિર્માણ, વૈજ્ઞાનિક અને સંસદીય બાબતોના આટલા ખાતા ઋષિકેશભાઈ પટેલને આપવામાં આવ્યા છે. હવે પછીના મંત્રીની વાત કરીશું તો કુંવરજીભાઈ બાવળિયા, તેમને શ્રમ, કૌશલ્ય વિકાસ, રોજગાર અને ગ્રામ વિકાસ આટલા ખાતા કુંવરજીભાઈ બાવળિયાને આપવામાં આવ્યા છે. હવે પછીના મંત્રી નરેશભાઈ પટેલને નરેશભાઈ નરેશભાઈ પટેલને આદિજાતિ વિકાસ, કુટીર ખાદી અને ગ્રામ ઉદ્યોગ આપવામાં આવ્યા છે. હવે પછીના મંત્રી અર્જુન મોઢવાડિયા, તેમને વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ અને વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી આટલા ખાતા આ મંત્રીને આપવામાં આવ્યા હતા. હવે પછીના મંત્રી તો પ્રદ્યુમન વાજા, તેમને સામાજિક ન્યાય અને અધિકારિતા, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ, ઉચ્ચ અને તાંત્રિક શિક્ષણ આટલા ખાતા પ્રદ્યુમનભાઈ વાજાને આપવામાં આવ્યા હતા. હવે પછીના મંત્રી રમણભાઈ સોલંકી, તેમને અન્ન, નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષાને લગતી બાબતો રમણભાઈ સોલંકીને આપવામાં આવી છે. હવે પછીના મંત્રી ઈશ્વરભાઈ પટેલ, તેમને જળ સંપત્તિ, પાણી પુરવઠા અને સ્વતંત્ર હવાલો આપવામાં આવ્યો છે. હવે પછીના મંત્રી પ્રફુલ પાન પાનસેરિયા, તેમને આરોગ્ય, પરિવાર કલ્યાણ અને તબીબી શિક્ષણ અને સ્વતંત્ર હવાલો અને પ્રોટોકોલ તે પ્રફુલભાઈ પાનસુરિયાને આપવામાં આવ્યા છે. હવે પછીના મંત્રી મનીષાબેન વકીલ, તેમને મહિલા અને બાળ કલ્યાણ, સ્વતંત્ર હવાલો, સામાજિક ન્યાય અને અધિકારિતા તે મનીષાબેન વકીલને આ ખાતા આપવામાં આવ્યા છે. હવે પછીના મંત્રી પરસોત્તમભાઈ સોલંકી, તેમને મત્સ્ય ઉદ્યોગ આપવામાં આવ્યો છે. હવે પછીના મંત્રી કાંતિભાઈ અમૃતિયા, તેમને શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર આપવામાં આવ્યા છે. હવે પછીના મંત્રી રમેશભાઈ કટારા, તેમને કૃષિ, ખેડૂત કલ્યાણ, સહકાર, પશુપાલન અને ગૌ સંવર્ધન આટલા ખાતા રમેશભાઈ કટારાને આપવામાં આવ્યા છે. હવે પછીના મંત્રી દર્શનાબેન વાઘેલા, તેમને શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણના ખાતા આપવામાં આવ્યા છે. હવે પછીના મંત્રી કૌશિક વેકરિયા, તેમને કાયદો અને ન્યાયતંત્ર, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ અને વૈજ્ઞાનિક અને સંસદીય બાબતોના આટલા ખાતા આપવામાં આવ્યા છે. હવે પછીના મંત્રી પ્રવીણકુમાર માળી, તેમને વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ અને વાહન વ્યવહાર આટલા ખાતા આપવામાં આવ્યા છે. હવે પછીના મંત્રી ડૉક્ટર જયરામભાઈ ગામિત, તેમને રમતગમત, યુવક સેવા, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, સ્વૈચ્છિક સંસ્થાઓનું સંકલન, ઉદ્યોગ, લઘુ ઉદ્યોગ, સૂક્ષ્મ અને મધ્યમ ઉદ્યોગ, મીઠા ઉદ્યોગ, છાપકામ અને લેખન સામગ્રી, પ્રવાસન અને યાત્રાધામ વિકાસ અને નાગરિક ઉડ્ડયન આટલા ખાતા જયરામભાઈ ગામિતને આપવામાં આવ્યા છે. હવે પછીના મંત્રી ત્રિકમભાઈ છાંગા, તેમને ઉચ્ચ અને તાંત્રિક શિક્ષણ આપવામાં આવ્યું છે. હવે પછીના મંત્રી કમલેશભાઈ પટેલ, તેમને નાણાં, પોલીસ, હાઉસિંગ, જેલ, નાગરિક સંરક્ષણ, ગૃહરક્ષક દળ અને ગામ રક્ષક દળ, સરહદી સુરક્ષા અને નશાબંધી આબકારી આટલા ખાતા કમલેશભાઈ પટેલને આપવામાં આવ્યા છે. હવે પછીના મંત્રી સંજયસિંહ મહિડા, તેમને મહેસૂલ અને આપત્તિ વ્યવસ્થાપન, પંચાયત અને ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ એટલા ખાતા સંજયસિંહ મહિડાને આપવાના આવ્યા છે. હવે પછીના મંત્રી પૂનમચંદ બરંડા, તેમને આદિજાતિ વિકાસ, અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ અને ગ્રાહકોની બાબતોના વિભાગ પૂનમચંદ બરંડાને આપવા આપવામાં આવ્યા છે. હવે પછીના મંત્રી સ્વરૂપજી ઠાકોર, તેમને ખાદી, કુટીર અને ગ્રામ ઉદ્યોગ તે સ્વરૂપજી ઠાકોરને આપવામાં આવ્યા છે. હવે પછીના મંત્રી તો રીવાબા જાડેજા, તેમને પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ એટલા ખાતા રીવાબા જાડેજાને આપવામાં આવ્યા છે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો.